નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્ટાર્ટઅપ વાપી કોમ્યુનિટી દ્વારા ફાઉન્ડર ટોક ટુ પોઈન્ટ ઝીરો નું આયોજન કરવામાં આવ્યું.
તારીખ પંદરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડોદરાના શર્મિલા દેવતિયા, જેઓ એક સામાજિક ઉદ્યોગ સાહસિકતા છે, તેઓએ ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા. કો ફાઉન્ડર બ્રિંગલ યુકે અને ભારત, સપ્ટેમ્બર બે હજાર સત્તરથી મેનેજિંગ ડિરેક્ટર એલએસી વરદાન એસોસિએશન, સપ્ટેમ્બર બે હજાર સત્તરથી N G O chief innovation officer, September બે હજાર એકવીસ. ઓગણીસો સિત્તેરમાં સેરેબ્રલ પાલ્સી અને એન્સેફેલિટીસના આડ અસરોના રૂપે તેમને ડાબા હાથમાં વિકલાંગતા અને બોલવાની ક્ષતિ સાથે જૂઝવું પડ્યું હતું, જે તેના રોજિંદા જીવનમાં અવરોધો નથી. તેમણે છેલ્લા ચોત્રીસ વર્ષોથી એકલા વિશ્વની મુસાફરી કરી છે. કારકિર્દી અને નોકરીની માંગ સિવાય અપંગતાના ક્ષેત્રમાં કામ કરવાનું પસંદ કર્યું. હવે તેમણે બિઝનેસ લીધો છે અને એનજીઓ સ્થાપી છે, તેથી તે પહેલા કરતાં વધુ વ્યસ્ત છે. તેમના સ્ટાર્ટઅપના નિર્માણથી માંડીને આજ સુધી કેવી રીતે કાર્યરત છે તેના માટે વિસ્તારથી જણાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હાજર મેમ્બર્સનો જુસ્સો અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટે યોગદાન જોઈને તેમણે એસયુવી ને એનજીઓ સાથે જોડવામાં રસ દર્શાવ્યો અને કોમ્યુનિટીને ખૂબ જ આવકાર્યું હતું. આ કાર્યક્રમના આયોજન માટે કમ્યુનિટીના ફાઉન્ડર કૃષિત શાહ અને તેમના વિચારશીલતા માટે અભિનંદન પાઠવવામાં આવ્યા. કાર્યક્રમની સુખરૂપ સફળતા માટે ઇવેન્ટ કન્વીનર ડોક્ટર શ્વેતા પટેલ મહેતાનું યોગદાન પ્રશંસનીય છે. મિતેશભાઈની સાથે ફ્રેન્ચાઇઝ ઓનર્સ વાપીથી પ્રશાંતભાઈ અને સેલવાસથી રવિભાઈ, ફેમિલી અને ટીમ મેમ્બર્સ હાજર હતા. માર્ગદર્શક પાર્થિવ મહેતાના માર્ગદર્શનમાં સમુદાય નોંધનીય કાર્યક્રમો પાર પાડે છે. કૃષિત શાહ, ડોક્ટર શ્વેતા પટેલ મહેતા, પ્રાચી શાહ, જય મહેતા, વૈભવ દામા, રવિ શાહ, ડોક્ટર કુણાલ રામટેકે, નરેન્દ્ર ભાનુશાલી, જતીશ ઠક્કર, ગુરપ્રીત કૌર, શિલ્પા શાહ, નીરજ શાહ, ડોક્ટર વહીદા ઇદરિયા, વૈભવ શાહ, ચિન્નર મીડિયા, જીનલ પંચાલ વગેરે સભ્યોએ હાજર રહીને કાર્યક્રમને આવકાર્યો હતો.